તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો અને નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હાલો કાકા, હું શેરડીનો રસ લાવ્યો. એ શેરડીનો નથી, કેરીનો રસ છે. રામ રામ ને જય માતાજી ધ્રુવબેન.
રામ રામ, જય માતાજી. તમારા સામુમાં બરફ લાયા અને શેરી ભરાઈ લાય.
એ કેરીનો રસ છે, શેરડીનો રસ નથી. રસ રોટલી ખાવાની છે, પણ રોટલો છે એટલે રસ રોટલો ખાવાનો છે.
કેવડો મોટો બરફ લાયા માણસ!
હા, અને અમારે ફ્રીજ નથી એટલે 5 રૂપિયાનું દુકાનેથી બરફનો ગાંગડો લઈ આવી છે. એટલે અમારે જો આ ફ્રીજ જેવું ઠંડુ પાણી થઈ જશે. અને હા, અને કારખાનેથી ઘરે આવ્યા, હવે કીધું વાગી ગયા 12:30 અને મોટી ગાડીમાં બેસીને આવ્યા.
આપણે એમ માનવાનું ફ્રીજ જ છે.
મોટી મોટી ગાડી હોય ને, રેતીના સાઈને ભરવા જાય ને રેતી, ગાડીમાં બેસીને આવ્યો. અને કીધું પાણી બેન હાટું બપોરો બાકી છે તો રસ લેતો જાઉં. તો કેરીનો રસ લાવ્યો હોઉં. અને શાક તો કેનું, એક બટેકા ફુલાવરનું શાક છે. તો હાલો, બાજરાનો રોટલો છે અને બપોરો કરવા માટે બેસી ગયા છે. અને ઘણા સમયથી આપણે વ્લોગ આવી રીતે બનાવ્યો જ નથી, પણ હવે વ્લોગ બનાવવાનું પાછી શરૂઆત કરી દીધું છે. તો મારા પપ્પાની ગયા છે વાંકાને, તો આજે શું લેવા ગયા એ તમને વિડીયોમાં આગળ બતાવશું, તો વિડીયો જોતા રહેજો. અને અમારી ચેનલમાં તમે પેલા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં.
Bye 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 Tata.
હા, અને મારી મમ્મી જો પાણી ભરે રામાપીરના મંદિરે છે.
મારા નાની ડગ ડગ રહી જાય કા?
બૈરાને હનુમાનનો હાથ હોય. એમ ભરાવું ઘરે પાણી. જો તમે બૈરાને તો કામ ખૂટે જ નહીં. પાણી ભરીને એટલે ગોરો હોય, માથે માટલી હોય, એના માથે ઘડો હોય અને કાંખમાં સોપડું થઈ ગયું તોય ડગડગ લઈને આવતા. હું તો એ જ જોતો હોય, પણ એને કુદરતી ભગવાન હનુમાન બાપાનો હાથ હોય, ડગડગ લઈને. આપણે ઉપાડો લ્યો, અમે ઉપાડી તો પડી જાય. અમે ખાલી પાદરની પાણી રામા મંડળમાં રમવા બની છે તો એંધોણી ઉપર ઘડો રાખી તો ઘડો હેઠો પડી જાય, ખાલી ઘડો હોય તોય. પણ આ તો સ્ત્રી રહી બૈરા, એને કેમ કે ભગવાનનો હાથ કહેવાય ને, નકર આવી રીતે ઉપાડી ન લે. તો હાલો, એ વાત મેં કીધી
હું ઓલી રાખું ને, હું ઓલી અંઢોણી રાખું ને એટલે મારી ઘડક ડગમગ ડગમગ રહી જાય.
હે. ડગડગમાં નવરાત્રીમાં રમે અમારા ગામડામાં તો ડગડગ કોંઘેણા રાખે, ઘડા રાખે. ઠંડુ પાણી પીવું હોય તો વળી પીતા જાઓ. આમાં થઈ ગયું છે ઠંડુ પાણી.
આખું ભરાઈ ગયું, જોઈ લ્યો.
આસુબેન હટીને ભરીને લાયા છે. તો ઢોરા છે અને આ લાવ્યા છે ગાંઠિયા.
ગાંઠિયા.
તો હાલો, બપોરો કરવા માટે આવી જાઓ. વાગી ગયા. જોઈ બેન, જય માતાજી, શું કરો?
જય માતાજી. તો ભરીને ગયા.
ક્યાં પણ
અહીંયા મોટર ચાલુ હતી, અહીંયા મંદિરે પડી આવી.
રામાપીરના મંદિરે ને પાણી મંદિરે જ ભરો, પાણી આવતું નથી એટલે. હા, એ ધોઈ તું નનકી કરતી ત્યારે ભરતી તો પાણી. જોકે હવે મોટર લીધી એટલે લગભગ તો પાણી આવશે. અને ધોઈબેન માટે બધી સોપાઈટનું તૈયાર કમ્પ્લીટ કરી નાખ્યું છે. સોપાઈટમાં 6 દાણા પડે ને, 6 દાણા આંબાના. મોટર લીધી છે નવી નવી. મારા પપ્પાને વાંકાનેર ગયા હતા તો મોટર લાવ્યા હતા, 2300 રૂપિયાની લાવ્યા છે. હવે પંખાની ગણતરી છે, પંખા થોડા ધીમા કરે છે. અને માતાજીની દયા થઈ જાય, કૃપા થઈ જાય અને તમારા બધા સપોર્ટ, તો અહીંયા પણ એક રસોડું પણ બનાવવાનું છે. એ તો થોડા પથ્થર નાખી દઈશું. અને જોઈબેન પલવી ગયા, હવે ન જવાનું કા?
જાવ. એ જો
રહ ખાઈને પછી રહ તો પાણી કરવા માંડ્યા,
આપણે હવે લ પૂરી થઈ ગયા અને હવે
પાછા પાણી ભરવા જાવ. કેટલા ફેરા ભરવા? આવું ન કર, ગરબા લઈ લો.
એટલે થોડો એક પેલો પડી આવું, પછી પૂરું, પછી હું બોલું એક પેલો પડતા.
હા, અહીં સોપેટ રમવાની હો આપણે.
હા, પેલા આમ જો મારા બોનને એક વસ્તુ દેખાડવાની છે. બોલ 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 નાના, એક વસ્તુ દેખાડું. શું વસ્તુ દેખાડવાની છે? બોલ બોલ હે ને, બોલ બોલ.
બોલ,
નાના, એક વસ્તુ લાયા મોટી જબરી.
શું છે મોટું જબરું તો એવું?
નાના, મોટી લાયા આપણે બે હાથે.
હે, મોટર લાવ્યા?
આયા
ચાલ ચાલ, મને બતાડતો ખરી.
ચાલ.
આ તો પાણી ભરવાની મોટર છે, આ નો હાલે ડુંગલી. અને હે ને, સામાનના વિડીયોમાં પૈસા હશે ને ત્યારે અમે તો મોટી જબરી મોટર લઈશું. આ તો હું તારે પાણી ભરવું જશે તડકાનું.
એટલે આ મોટર લીધી જોઈ બેન.
પાણીનું દખ પડે ને બરાબર. જય માતાજી, રામ રામ.
હમ
એટલે પાણીનું પૂરું ના આવતું, જરીક પાણી બકરીમાં આવે તો મોટર લેવી પડી. કચરો પીરો પાણી બેન તો પાણી કે બે વાની મોટર લાવી. અમે તો પાણી નહીં હે, બે વાની મોટર નહીં હે.
આશુબેન ખોલ દો.
વિદ્યાની પરમેટ આવે પછી કાંઈક મોટર બેટર વિચારી. અત્યારે તો નાની મોટર માંડ લીધી કાધે બેન પાણી એ પાણી એમ કે બે વાની મોટર લે.
આ તો પાણી ભરવાની હશે.
જો.
કાઢો બહાર.
આ તો લાલ.
વાહ.
આ બધું નવો નળ.
આ બે વાક્ય પણ છે, હા.
ફિટ કરવાના હે ને?
ડટી આવે.
કેટલા મહિનાની ગેરંટી?
12 મહિનાની ગેરંટી. વાસુકી દુકાન વાંકાનેર.
વાંકાનેર અમારા તાલુકા વાસુંગી દુકાનેથી લાવ્યા મોટર.
વાસુકી દુકાન.
દબાવો એટલે સારું થઈ જાય.
એક વાક્ય આવે, એક વાક્ય આવે. ડટી કાઢી વાળવાની, પછી લગાડી દેવાની. પાનેથી ખુલશે.
બીજો વાયર લેવો જશે ને આશુબેન?
હા.
આશુબેન, તમે કંઈક શું કહેતા હતા, કઈ ગાડી લેવી છે આપણે?
મારા સામાના વિડીયોમાં પૈસા હશે ને ત્યારે અમે મોટી વડી ગાડી લઈશું, સ્કોર્પિયો, કોપી.
અત્યારે તમે ફજતમાં બેવાના જવાના તોય બેન?
થાર. હવે તો થાર લઈશું.
થાર હે? થાર કે થાર એવું?
થાર તો થાર તો એ પીળો થાર અગરી માથે
તોય બેન, અમારી ચેનલમાં
લાઈક કરજો, શેર કરજો અને અમારો વિડીયો જોતા રહેજો.
શેર કરજો.
કોમેન્ટ લખવાનું
ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો પાણી ભરવાની મોટર લાયા મારા કલેજા.
પાણી ભરવાના મોટર લાવી મારી કલેજી.
<laughs>